હર્ષ સંઘવીએ ટ્વીટ કરી અને એવું કહ્યું છે કે આમ આદમી પાર્ટીના કોઈ ભૂતપૂર્વ કાર્યકર્તા નકલી ઈડી તરીકે પકડાયા છે. મારી એક જ વિનંતી છે કે હર્ષ સંઘવી ભાગે નહીં, ભાગવાની જરૂર નથી, ભાગો નહીં. ગૃહમંત્રી છો, ચેલેન્જ સ્વીકારો. અગાઉ પણ 8 પાસ ઠોઠ વ્યક્તિના મુદ્દે ડિબેટ કરવાની ચેલેન્જ આપીને ભાગી ગયા છો. કંઈ વાંધો નહીં, ગુજરાતની જનતાએ મોટું મન રાખી તમને માફ કર્યા છે, પણ હવે ફરીથી મોકો આવ્યો છે આમ આદમી પાર્ટીને ખરાબ ચિતરવાનો, આમ આદમી પાર્ટીને ખરાબ બતાવવાનો. તો આવો, ફરીથી સામે આવી જાઓ. ટ્વીટ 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 કરીને ભાગી જવાની જરૂર નથી. ગૃહમંત્રી છો, રેલવે સ્ટેશન ઉપર બેઠેલો કોઈ ટપોરી નથી કે બસ સ્ટેશનની બહાર આંટા મારતો ટપોરી નથી. તમે ગૃહમંત્રી છો ભાઈ, આવો જાહેરમાં ડિબેટ કરીએ, સામ સામે બેસીએ, ખુલ્લા પાડો આમ આદમી પાર્ટીના લોકોને, આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડો. કચ્છમાંથી કોઈ નકલી ઈડીના ટીમ તરીકે આમ આદમી પાર્ટીનો માણસ જો ઝડપાયો હોય તો ખુલ્લા પાડો, સામે આવો, ભાગવાની જરૂર નથી. ભાગો નહીં ભાઈ, ભડ હોય એ ભાગે નહીં અને ભાગે એ કેવા હોય એ બધાને ખબર છે. ભાગવાની જરૂર નથી. હું હર્ષ સંઘવીને ચેલેન્જ આપું છું ફરી એક વખત કે સામે આવો, ડિબેટ કરો, ચેલેન્જ સ્વીકારો અને અમને ખુલ્લા પાડો, આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડો, ગુજરાતની જનતાની સમક્ષ અમને ખુલ્લા પાડવાનું બીડું ઉઠાવી લો. બાકી રેલવે સ્ટેશને બેઠેલા ટપોરીની જેમ ટ્વીટ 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 કરી અને ફાંકા ફોજદારી કરવાની જરૂર નથી ભાઈ. સરકારો ઘણી આવી, ઘણી ગઈ. સાચા હોવ, યોગ્ય વાત હોય, પુરાવા હોય, પરફેક્ટ વાત હોય, આવી જાઓ સામે, ડિબેટ કરો, ખુલ્લા પાડો આમ આદમી પાર્ટીના લોકોને, અમને ખુલ્લા પાડો, અરવિંદ કેજરીવાલને ખુલ્લા પાડવાની ચેલેન્જ સ્વીકારો. ટપોરી કે ટ્રોલની જેમ ટ્વીટ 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 કરવાની જરૂર નથી ભાઈ. હું ચેલેન્જ આપું છું કે હર્ષ સંઘવી ભાગે નહીં, ભાગતા નહીં ભાઈ. ચેલેન્જ સ્વીકારો, સામે આવો, ડિબેટ કરો, જાહેર મંચ ઉપરથી આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડો એવી મારી ગોપાલ ઇટાલિયાની વિનંતી છે.
આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રદેશ પ્રમુખ ગુજરાતના ગોપાલભાઈ ઇટાલિયાને આપ સાંભળી રહ્યા હતા અને જે રીતે ગોપાલભાઈ ઇટાલિયાએ ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીભાઈને ચેલેન્જ આપી છે ઓપન ડિબેટ કરવા માટે. ભૂતકાળમાં પણ ગોપાલ ઇટાલિયાએ ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને ઓપન ડિબેટ કરવા માટે ચેલેન્જ આપી હતી, પરંતુ આવી કોઈ ડિબેટ થઈ નથી. ત્યારે આ વખતે ગોપાલ ઇટાલિયાએ ફરી એક વખત ગૃહમંત્રીને ચેલેન્જ આપી છે. ગૃહમંત્રીએ ટ્વીટ કરી, હર્ષભાઈ સંઘવીએ જે ટ્વીટ કરી છે અને આમ આદમી પાર્ટીના એક ભૂતપૂર્વ કાર્યકર્તાને નકલી ઈડી તરીકે ઝડપાયો છે કચ્છની અંદર તેવી ટ્વીટ કરી છે, તેને લઈ અને રાજનીતિ ગરમાઈ છે. ત્યારે ગોપાલભાઈ ઇટાલિયાએ ટ્વીટ કરી અને હર્ષભાઈ સંઘવીને જાહેર મંચ પર ડિબેટ કરવા માટેની ચેલેન્જ આપી છે. હવે આવનારા દિવસોમાં જોવું રહ્યું કે આ ડિબેટ થાય છે કે નહીં, તે હવે જોવું રસપ્રદ રહેશે.